હાલો, હવાલો? અલે આમી ચો હવાલા પટાવો એવા છો? ના ના ભાઈ હો, એ આપણે કોમ નહીં. તમારે હવાલા પટાવે ને તો પેલા અમદાવાદમાં ડોન થઈને ફરે છે જગ્ગુ દાદા, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં બહુ ટ્રેન્ડ છે. ઈયન કોઈ ઈયન હીરા પટાયા છે. આરા બેટા અત્યારે વહેલા ફોન કરી હવાલા પટાવા છે.
આ કે સાહેબ, અલ્યા ઓય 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 ઓય, અલ્યા તમને તો અમે દેખાતા જ નહીં યાર.
ઓહો ઘુઘરે, એટલે નજરમ ના આયા તમે, હું બાર ફોન ના ધૂનમાં હતો એટલે.
હવે કે તમે કોઈક હવાલા પટાવો છો એવું વાપર્યું છે?
ના ના, એટલે ઘુઘરે અમે હવાલા નહીં પટાવતા. હવાલા તો પેલા જગ્ગુ દાદો નહીં, જગ્ગુ દાદો, જગ્ગુ દાદો અમદાવાદ વાળા ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડ ચાલે છે, ઈરા પટાવે છે.
હા, એટલે અમે દાદા નહીં યાર.
તમે જેના દાદા વળી
કે અમને એવું કોમ આલો, અમારે થાવું છે દાદા એમ. ચી રીતનું થવાનું?
શું કેમ મશ્કરીઓ કરો યાર?
ના યાર, મશ્કરી નહીં કરતો, ખરી ગઈ. મારે દાદા બનવું છે એમ, એટલે ચી રીતનું દાદા ફેમસ થવા એમ.
ઘુઘરે કાર્ટૂન જેવા લાગો તમે, આ કોમેડી મત કરો યાર.
કોમેડી નહીં કરતો યાર,
તમારે ગેંગસ્ટર બનવું છે?
ગેંગસ્ટર બનવું છે એમ. હું એમ નોમ કમાવા માગું છું એમ. આપણે છે ને બસ એક જ કે મારું નામ છે ઘૂઘરો, અને ઘૂઘરો પડે હુંહરો, અને જો પડે છે ને એ ગોબા પાડી નાખે છે, બરાબર?
એ તો બરોબર છે, પણ આના માટે છે ને તમારે એમ કે દબદબો વસ્તીને તમારાથી વસ્તી બીવાઈ જાય એવું કરવું છે ને,
હા હા, હવે તમે સમજ્યા આ વાતને, હવે સમજ્યા.
તો આના બદલે તો શું કરવું પડે ખબર છે?
હા
મને છે ને સણાના ઝાડ ઉપર સડાવશે ને તાર તો હારો સણાના ઝાડ ઉપર તરત સડી જાય. તમારે છે ને આના બદલે છે ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા પડશે.
હા, કેવું?
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા પડશે. વિડીયો અત્યારે વિડીયો વાયરલ થાય તો ને તરત મોણો ફેમસ.
ઇન્સ્ટામો?
ઇન્સ્ટાગ્રામ યાર,
ઇન્સ્ટાગ્રામ, હા ગ્રામ,
હા, એમાં તમે વિડીયો બનાવશો ને એટલે તમે સ્ટેટસ લગાવશો ને ગેંગસ્ટર બનશો ને તમે મજબૂત જેમ કે વિડીયો બનાવશો ને, જેવું તમારું કન્ટેન્ટ હશે ને એમ તમે ગેંગસ્ટર થઈ જાવ ને વસ્તી તમારાથી બીવા મળશે.
હા ના હોય.
તો
અહીંયા કે છે ને હવે વિડીયો બનાવવા છે એમ, હવે દાદા બનવું છે એમ આપણે.
જો તમે વિડીયો મેં કોઈ વખત વાયરલ થઈ ગયા ને તો આખા જગતમાં વાયરલ થઈ જાવ, તમને એ કહી દઉં પાહો.
હા, આ કે પછી વસ્તી તો બીવા હે કે?
વસ્તી બીવા હે ને, વસ્તી તો ઉડી હેડ છે, ઉડી.
હું વાત કરો છો?
એટલો દબદબો થઈ જાય તમારો.
એ કે હવે મારે વિડીયો બનાવવા છે એમ, તમારે મને સપોર્ટ કરવો પડશે એમ વિડીયો બનાવવામાં.
આ પીઠ બળ છે ને તમને સપોર્ટ તો દાબીને કરશે.
એવું છે.
તો આપલીને ટેકે હેરી ઓમ ઓમ બોરાશો.
ચિંતા છોડો, મારે છે ને ખાલી તમે મોબાઈલમાં છે ને પેલું ઇન્સ્ટાગ્રામ કરી આલો મને.
એટલે ઇન્સ્ટાગ્રામ ની ઇન્સ્ટાગ્રામ.
એ મને કરી આલજો ડાઉનલોડ.
ડાઉનલોડ તો છે જ તમારા મોય. આ છોકરો જોતો હતો આ તમારા ઇન્સ્ટાગ્રામ આવ્યું વળી એ આર્યું.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તો યાર આર્યું આર્યું આર્યું.
હા આર્યું.
આ કેમેરા જેવું એટલે અમારે રીલ કઈ રીતની બનાવવાની તમે કહો છો ને?
રીલ અમજઈ જો અમજઈ અને આ સીધી રીલ.
હા, બરોબર. ઓય આડા એટલે વિડીયો ઉતરે.
અને પાછું એક બીજું નક્કી રાખજો, કન્ટિન્યુ એવો પકડજો કે તમારા પોતાના જ વિડીયો મૂકજો, એટલે બીજા ગીતો ઉપર ને એવી રીતના રીલ નહીં બનાવવાની.
એ તો તમારે હવે ના કહેવું પડે એમ.
એમ તો પાહુ
મારું નામ ઘૂઘરો અને ઘૂઘરો પડે હુહરો અને જો પડે છે ને એ ગોબા પાડી નાખે, ખબર છે?
ઈ તો યાર ગામમાં તમારો દબદબો તો અમે હતો, પણ હમણાંથી થોડો ઓછો થઈ ગયો છે.
હા
ઇન્સ્ટાગ્રામમાં તમે ચાલી જાવ તો તને બધાય ચાલ્યા.
સારું સારું, ચલો તમારો આભાર તારી. બરોબર.
હા હું જાઉં, મારે થોડું કોમ છે.
એ હા. ઇન્સ્ટાગ્રામમાં ગયો. મારું નામ ઘૂઘરો છે અને ઘૂઘરો પડ્યા હુહરો અને જો પડ્યા છે ને એ ગોબા પાડી નાખે છે, બરોબર? એ કહે છે ને બીવાતા ના હોય ને તો બીવાવાનું ચાલુ કરી નાખજો. આ કોઈ જેવો તેવો ચિત્તો નહીં કે પછી સિંહ નહીં કે વાગે નથી. હા. હા, એક અપલોડ થઈ ગયો છે અને હવે બીજો નાખવું છે, બીજો બનાવું મસ્ત. તું કહે તો કાટું, તું કહે તો ભોકું.
જણા જણા ઘૂઘરા વાગતા હતા, બાપો આવતા.
એ ઓમાય,
હું હે આ
તારા બાનો વિડીયો ઉતારતો તો નહીં ખબર પડતી તને લ્યા?
એટલે તમે આ વિડીયો બનાવો,
હવે તને નહીં ખબર કે INSTANA DON છું હવે? આ જો તે વિડીયો બગાડ્યો મારો.
પણ તમે ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધું જોયા નહીં.
અને ઘૂઘરો ઘૂઘરો કોને કરે? તારા બાએ કોઈ શીખવાડ્યું છે કે નહીં શીખવાડ્યું? હે
એ તો પણ ગીત છે ઘૂઘરા કા ગીત.
ગીતવાળી મારા વર્ષે છોકરા પાવર કરી છે પણ બીવાતા નથી. હવે છે ને થોડું હથિયારોથી એમ કોમ લેવું પડશે એમ. હવે છે ને જે આવે એને ફોડી જ નાખવો છે એમ. વીડિયો બનાવવા છે ને ફોડીએ નાખવો છે. સારું હેડો તાઈ.
એ કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. ઓહો, લખાએવા જુદા જુદા લેખ, રાણા મારું કોઈ નથી.
મારું નામ ઘૂઘરો, ઘૂઘરો પડે હુરો અને જો પડે છે ને એ ગોબા પાડી નાખે છે. હું ચિત્તોય નહીં કે છીએ નહીં.
અલ્યા તારી હારા આવી વાઘ બની ગયા છે. ઓ એને તો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી દીધો છે, પણ હજી ઉભા રહો. ઓમાં સ્ટોરી તો અમારી હોય ને તો મને ફોન કરવા દો મારા છોકરાને. હલો રોંભા, તું છે ને ગોમમાંથી આવતો હોય ને તાર ઘૂઘરો કાકો ભેળા થઈને તો એને પાડી અને તાર હંગાત વિષ્ણુ તો હશે જ, મને ખબર છે, તારો પાકો મિત્ર તો હોય જ. હા તો એ બે જણા તમે છે ને ભેળા થઈ અને ઘૂઘરો કાકો આવતા ને એટલે એને પાડીને તમે ઉડી હેડજો. એ બરાબર છે, મૂકું ને એટલું કરજો તમે, એ સારું. હા, આવી સ્ટોરીમાં મજા આવશે. આર્યા દબદબો થાય ને તારી પછી હોય ને ઉત્સાહ જાગશે ને વળી ફેર વિડીયો અપલોડ કરશે, તારા વાયરલ થાય પછી.
હા, મારો બેટું હોય કે સારું લોકેશન છે, વિડીયો બનશે. ઇન્સ્ટા કાઢવા દે. મારું નામ છે ઇન્સ્ટા ડોન અને મને જે નડ્યા છે ને એટલે સીધા એમરાજને કોન્ટેક્ટ બધું બી અપલોડ કરી દેવા દે બધું.
ના વિષ્ણુ, મારા કાકાનો ફોન આવ્યો તો પેલા ઘૂઘરો કા આવે ને આપણે અહીંયા નાથે બીવાવાનું છે.
હા હા, પણ ઈવન ચુરે છે મોટા ડોન થઈ જાય.
બાપા મારા કાકે કીધું કોઈ કારણ છે તણી એને કીધું હશે વાત કરે તો પછી તો પેલા ખુશ.
હા, એ વાત હાચી.
એ કે છે ને હવે ઘૂઘરો ડોન બની ગયો બરોબર, એટલે હવે બધા બીવાવા માંડ્યા છે ગામમાં. આ કે છે ને હવે બંદૂકોથી કોમ લેવું પડશે એમ.
વિષ્ણુ, આ ઘૂઘરા કા આવડે તો આપણે પટી ગયું.
ઈવન ચીકર શું હતું જે હતું ઈ તું તું તાર દા તાર ઘેર, હું માર ઘેર તું.
અરે તો લે તા.
કેસાઈ કેસાઈ ગામમાં કોઈ વાતો મળી છે કે નથી મળી એમ?
અલે વાતો ચમ ના મળી? તું તો વિડીયો કેવા બનાવી હતી માતાની સોગન, આમ ગેંગસ્ટર હોય ને એવા.
આ કે છે ને હવે તો પેલો ચિયો ડોન હતો તો કહેતો તો
અલ્યા જગ્ગુ ડોન, જગ્ગુ ડોન.
જગ્ગુ ડોન નો ઈડિયો કોલ આવ્યો તો મનખી મારી ગેંગમાં આવી તો મેં કીધું આ આ છે ને શેર શેર કભી ના આવે એમ.
તારું ઉપર વિડીયો કોલ આયો તો?
ઓવે, કભી નહીં આવતા એમ.
મારો વર્ષો વાયરલ થઈ ગયો હો તું તો.
હા, આ કે મને કી ગેંગમાં આવી દો.
હા,
એટલે કીધું આપણી ગેંગ આખી અલગ છે, બરાબર. અને છે ને હાલ તો મારા ગામમાં દબદબો થઈ ગયો છે. તમે જોવો તો છોકરો બાળો છે, બીવાય ના આવી.
પણ તારામાંથી એક વસ્તુ આપણને બહુ ગમ્યું હો.
કયું?
પેલા વિડીયો તું બોલ્યો ને યાર, માતાની છોકર મને તો હોય વાજુ હોય બોલ.
બાકી છે ને હવે એક બીજો મસ્ત ડાયલોગ છે, બરાબર.
હા,
ખાલી તારે એક કામ કરવાનું છે, મારું
શું કામ કરવાનું છે કેમ ખાલી
વીડિયો બનાવવાનો છે.
વિડીયો? અલ્યા વિડીયો ની તને ખબર નહીં, 2017 માં કોમ કરીને આવ્યો તું. પેલા કેમેરામાં જ રહેતો, તને કહું પાહું.
કે કેમેરામાં કામ કરતો એમ, એટલે તો તમે શીખવાડ્યું છે કે યાર, ના કે અત્યારે કોણ આવડે આવું.
અલ્યા વાત કહું, તારે પાહુ મારો ગન નહીં ભૂલવાનો, મેં તને આગળ મેલ આવ્યો છે.
કે હવે સપનું છે કે હવે એક કાળો ઘોડો લાવવો છે, કાળો સ્કોર્પિયો ગાડી લાવી છે.
હા, સ્કોર્પિયો લાવીને તું તો ખાલી ડ્રાઈવર મને રાખજે. માતાની છોકરાને ભમાવવામાં તો મુયા પાયલોટ છું, ગાડી તો મમ ભમાવું છું.
કે છે ને ના ચાલો, એમાં છે ને બહુડામાં જોરો આવું જો એમ.
કુગરઈ, તમને ખબર નહીં, તમે ભૂલી મત જો, આપણે પેલા ગેંગસ્ટર હતા અને થાપ પડતી આપણી તો જિંદગી ખાતા બધા પાપડી.
ઓહો, પાપડી. પછી પેલી બિચારી રોતી ના હોય એમ લમડે હાથ દઈને એમ.
એ ના રોવે ભાઈ, ના રોવે. હું શું કહું છું તમને બીજી વાત કઈ ખબર નહીં, આપણા તો આવા ઘણા ડાયલોગ ચાલતા ગોમમાં, પણ અત્યારે છે વિલ્લું ઉતરી ગયું છે યાર.
હા, કેવા કેવા ડાયલોગ મારતા.
જે વાત ચાલતા ખબર હે, નોમ છે મારું કેસઈ.
હા, અરે રાવા જો રાવા જો, તમારા વેસાઈ યાત્રા કોઈ લેતું ના.
હવે પછી જાય છો તાર વિડીયો બનાવો તો હું બની આલું તને, પછી મજા ના આવે યાર અમો પછી એમ.
આ કે તને નહીં ખબર કે આપણે કોણ છે? INSTANA DON,
INSTANA DON તો મને ખબર છે તમે થઈ ગયા છો હવે.
INSTANA DON ઘોઘરો ઘોઘરો પડ્યા હુહરો અંજો પડે છે ને એ ગોબા પાડી નાખે છે, ખબર છે ને?
એ તો વાપર્યું મેં યાર વિડીયો વાપર્યું કે તું આમ આમ ખરેખર એમ કે તારું એટીટ્યુડ બહુ મસ્ત છે એમ.
તું હેડ તાર હેડ જે મારું.
અલ્યા તારી ગોડો બેઠો છે. અમારી પાઘડી. લેવાની મશ્કરી મેં ના કર્યો તો સારું તું. મારા કાકા ફોન કરો દે ના કે આ મને મેલશે ને ગોડો. હેલો.
હા.
કાકા.
હા.
આપણો ગોડો રે મને હોય પડ્યો છે.
એટલે કયું ગોડો વળી?
આપણો ગોમમાં ફરતો હોય છે ને.
એટલે તું એ ચો નોયતું નોયતું લઈને આવી હોય?
હા, પણ કાકા મેં મશ્કરી કરીને હવે એ મારે ચેડો પડે, હું કરું? હું તો આ એડા મારે હંતાઈને બેઠો છું.
જો આ પેલા ખેતરમાં ને?
ઓવે.
હા, તું ગમે કરીને ત્યાંથી ગમે કરીને રોડ પર આવી જા ખાલી.
પણ કાકા હીરો તો બાર માં ગોતે છે.
હારે જ હું આવું.
સારું.
અરે હારા એક તો ચો એક તો નોયતું નોયતું કરતો ફરે હે. હવે હા કુકરાનો ઉપયોગ હોય કરશું ને તારી દીરા કુકરે સીધા થાય. હાલો.
હા.
કુકરાઈ.
હા, બોલો બોલો.
અરે તમારાથી માથા ભારે ગોમમાં કોક આયા છે ને મારા છોકરાને મારવાની વાતો કરે હે.
ના હોય, વળી કયો આયો આ ઘૂઘરા ડોન ના હોમે પડવા?
ઈ તો આયો છે, તમે આવો ફટાફટ, આપણે રોડ પર આવી જાઓ, હું ફટાફટ એ આવું છું.
હા, આઈ ગયો, પણ આવું ખરા.
હા.
પણ છે ને હવે રિયલ વિડીયો બનાવવા પડશે એમ મારતે.
હા, તો તમે એને મારજો, હું કટ લેવો માતાની છોકરાને બસ.
હા, તારે આવું હો.
હા, ફટાફટ આવો.
એ હા.
હા, હવે મજા આવશે.
છે ને, હવે ઓરિજિનલ રીલો બનાવી છે બરોબર. આ કે હવે તો બે ફોન કર્યા છે, આ કે છે ને મજા આવશે. હાલો વાપરો તારે ચિયો ચિત્તો આવ્યો છે.
ચિત્તો આવ્યો છે ને.
એટલે શી આગળ ચિત્તો પડવાનો છે એમ?
એટલે મારો છોકરો ગભરાઈ ગયો છે, તમે જલ્દી હેડો.
એવું છે એમ?
તારી
પણ જો કોતો આ મોબાઈલમાં, કોતો આ મોબાઈલમાં.
અમારે રિટર્ન સારું આવશે તમારે.
એ કહે છે ને, હવે પાવર આપણો કોઈક અલગ છે એમ. અને હવે જેટલી રિયલ રિયલ રીલ બનાવશો ને તો જ મજા આવશે એમ. હવે પેલા ડોનને હું મારતો છું, આ કોઈ ઈચ્છા થથરી જા.
એ વાત સાચી છે, પણ તમે જલ્દી હેડો, પેલા મારા છોકરા મારશે.
હોવે હોવે.
હેડો. શું થયું છે? શું થયું?
લા કાકા, પેલો ગોડો.
આ ગોડો હોય તું ઘેર જાય તો આજ આવી જશે હવે.
ઉભો રે એલ્યા, એ તું રીલ બનાવી, વિડીયો બનાવી લ્યા. અલા બાબા, અલા વિડીયો બંધ કર.
આની વિડીયો વાયરલ થઈ જાય.
ના ના ના, આજો ના મિલતો તું વિડીયો, આજો વિડીયો ના મિલતો, ડિલીટ કર. બીજો બીજો.
અરે અરે
અલ્યા અલ્યા, ઉભો રે ઉભો રે,
આ વિડીયો મજબૂત આવશે.
ડિલીટ ડિલીટ ડિલીટ. આજો ના રાખતો આજો. હવે છે ને કોની ये शेर बगड़िया है और शेर बगड़िया है नहीं, अगर सीता इसको ऊंचा करके फंसा देना। कैसा कैसा कैसा,
આ કઠારો આયો તો બસ તો બસ.
cut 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 cut
આ મજબૂત વિડીયો આયો. આ હાલો સડાઈ દૂરો.
cut cut cut, અલા ડિલીટ કર, ડિલીટ કર, ડિલીટ કર.
અલે હાલો વાયરલ થઈ જાય તરત સડાઈ દઉં બરો.
ના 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 ના, આ અલા વાન ઉભો કર કે મારી નાખે છે.
અરે તમે તો ડોન નતા.
અલા આ શીખવા છે ને બોર્ડમાં નથી રહેતો એમ. વન શેટો કાઢ. અલ્યા ઉભો કર. આ બાપા, પહોળો ભાઈ નાખ્યા છે વાને તો.
તુડી આડી નો ગોડો છે, માતાની જોગન તોડી નાખશે, એન મગજ નહીં.
અલ્યા આ આ ગોડા, અલ્યા એ છોડ, આ બાપા.
અલે અલે આ પાડા તુડી એટલે હું પકડું છું ને ઉઘરા તુડી આડી.
અરે રે રે,
અલે એ મસ્ત કટ મારો, મસ્ત કટ.
અલ્યા ડિલીટ કર, ડિલીટ કર, ડિલીટ કર, ના ચાલે.
માતાજી મસ્ત કટ આવ્યો છે. અલે મજબૂત કટ આવ્યો છે. આ વાયરલ થઈ જાય માતા ચોકડ.
ના ના, તું ડિલીટ કર, ડિલીટ કર. આ તો છે ને થોડું ગોડો પડ્યો બરોબર. આ ગોડો હતો ને એટલે મેં મારો ને દયા કરી ખરેખર, ના કે હાલે છે ને નામ તો મારું ગુંજે જ છે ઇન્સ્ટામાં એમ.
પણ મારો પેટો જેતો જ બરોબર, મેં તો કટ લીધો છે ને મજા આવી ગઈ હો.
એ બધા ડિલીટ કરી નાખ્યા, નક્કી મને તમારા ઉપર વિશ્વાસ ગતું આવતો નતો.
અલ્યા ડિલીટ કરી દીધા તો મેં. એમ તો યાર કોઈ ગમે હોય તો આપણો ઘરનો માણસ યાર, હું તમારી આબરૂ ના દબાઈ દઉં.
હા, અને છે ને
હમણાં આવો, આમ દુખાતું જ નહીં ને ભાઈ.
બે સોરી ધબ્બાઈ ધબ્બાઈ નહીં હો.
મારો બેટો પણ ઓમ ગોડો હતો, પણ ઉપર બેસી ગયો ને તાર તો હું તો યાર કટ એવો લેતો હતો ને.
પણ તને યાર કીધું તું ખરા કે એવા કટ ના લેતો. અને હું શું કહું છું, હજી આપણે છે ને આ તો ગોડો હતો, પણ પબ્લિક તો હાલે બીવાય પાછી હો, હાલે બીવાય છે પબ્લિક.
અલ્યા તમારી વાત ના થાય યાર.
હવે હું શું કહું છું ખબર છે, હવે છે ને થોડા વચીતર વિડીયો બનાવવા છે એમ. આ તો ખાલી વિડીયો પડતે પડતે હું મોબાઈલ હલી જવો જોવે હાથમાંથી, થર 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 કરીને બધા થથરવા જોવી. અને છે ને હવે તમને કહી દઉં, હવે છે ને તમને મારી ટીમમાં તો લેવા જ છે એમ.
બધા ટીમમાં વાત સાચી, પણ એક વાત કહું ઘુઘરે, આમ હવે ઉંમર પ્રમાણે તમે આ મિલી ને તો સારું એમ.
હા, એ કે આ બધું ભૂત જગાડવા વાળા એ તમે બરાબર. અને હવે તમે મેલવાન કોને એ ખોટી વાત છે. હવે છે ને એ બધું ના મેલાય. અને હવે છે ને આપણો ખોફ છે ને એનાથી વધારે ખોફ થાય. અને છે ને તમે જોજો ખાલી, હવે હું રીલો બનાવું ને જોજો ખાલી.
પણ એમ નહીં કેતો, મને બીજું કોઈ ઉઠતું નહીં યાર. પેલો ઉપર બેસી ગયો ને તાર માથે જોઈને સોડતો જ દબ્બર એમ.
અને હું તને શું કહું છું, હવે છે ને આ વાત તું અને હું જ જાણું, અને કોઈ તીસરો જાણ્યો નહીં તો પછી આપણે ને તારે ને મારે કોઈ દાડો મેળ નહીં આવે. પછી કુત્તે કી મોત મારી છે એમ. હા હા
ના ના યાર, આપણે એવી તો આદત નહીં યાર કે ગમે એવા મોણસને આબરૂ પાડી દઈએ.
હા, है ना, ये हाथ है ना, ये घुघरे डॉन का है और लोहा का लोहा पिघला देता है બરાબર. આ છે ને જે હવે હાથમાં આવ્યું ને એને કુત્તે કી મોત મારૂંગા. હા શું હવે છે ને હવે ढूंढ ढूंढ के फोड़ूंगा, सबको फोड़ूंगा और ऐसे ऐसे फोड़ूंगा ना तो सबको कुत्ते की मौत मारू। मेरा नाम भी घुघरा डॉन और घुघरा पड़ता हुहरा और जो पड़ता नहीं गोबा पड़ जाता। हाँ हाँ,
શું છે?
વીડિયો બનાય મારો.
બનાવું છું પણ બનાવું બનાવું બનાવું.
વીડિયો બનાય. લે ફોન ઇન્સ્ટામાં બનાવવાનો. મારો ઓળશે બીવાય તો હસી હો ગમમાં. આ બાજુમાં તડકો પડે ને કે હારો આવે. ચાલુ કર.
સ્ટાર્ટ. એક્ટિંગ કરો હવે.
रस्सी जल गई पर अभी बल नहीं गया मेरा। आ जग्गू तू तो गया।
બની ગયો.
બની ગયો.
હો.
નીકળો તાની. ઓ તારી જગ્ગુ ડોન નો વીડિયો કોલ આવ્યો છે. જગ્ગુ बोल बोल जग्गू बोल। आ तेरा बाप है, तेरे बाप को मत सिखा कैसे वीडियो बनाना है ना। हाँ ये देख बंदूक लाया हूँ, बंदूक लाया हूँ। क्या है? गन है गन, ठीक है। तेरा मौत है ना, तेरे को पुकार रहा है। हाँ ઇન્સ્ટામાં એનો વીડિયો હતો ને, હવે બૂમ પડાવશે એમ. હજી બે ત્રણ જણ માર્યા હોત ને ગામમાં તો થોડું વધારે ખોફ થોત એમ, પણ કોઈ વાંધો નહીં. હેડો તાર. હા છોકરા ઉભો રે, રીલ બનાવજે કે યાર, રીલ બનાવી ગઈ યાર.
શું હે? ઇન્સ્ટાગ્રામમાં
ઓવે ઓવે સ્ટાર્ટ કહેજે, પેલું કીધું ને રીલ.
સ્ટાર્ટ.
हम तुम्हें मारेंगे और जरूर मारेंगे। बंदूक भी हमारी होगी और गोली भी हमारी होगी। हाँ
લ્યો.
આજો બૂમ પડાવશે અને આજો વિડીયો તો જોવે ને તો પછી છે ને મોટા મોટા માણસો બીવાય, ડોન જેવા ડોને બીવાય. આજો હા ચડી જો.
એ ભાઈ ઘોડે
બોલો સાહેબ.
આ પેલા તો કોઈ
જો.
આ તમારા ગોમના કાકો છે?
હવે અમારા ગોમના છે યાર. હમણાં અમે ઇન્સ્ટામાં ચો વિડીયો બનાવે છે ને બીવરાવી હો.
બીવરા વેવા નહીં આર્યા છે ને, વિડીયો એનો વાયરલ થઈ ગયો છે ને કેસ થઈ ગયો છે બહુ મોટો, બધુંનો વિડીયો વાયરલ થઈ ગયો છે.
એમ?
ઉવે, પણ એને ખબર નહીં, નોમ છે મારું ઇન્સ્પેક્ટર ટકલા અને ભલ ભલા ડોન ના કરું બૈડા ખોખરા.
કરી જ નાખો તમે તાર ખોખરા.
હા, તો અમે બૈડા ખોખરા જ થાય એના.
હાર, હું સાહેબ નીકળું હવે.
ઈ બાજુ જ્યાં ખાલી મને કેજો.
એ તો હાલ તો કદાચ ક્ષેત્રમાં હોય, ગોમમાં હોય.
તમે હાલ તો ગોમમાં પાલ્યા તા?
હવે ગોમમાં પાડ્યા જ તા, પણ એ નક્કી ના હોય, ઘડીક ગોમમાં ને ઘડીક ક્ષેત્રમાં.
બસ, આ તો કોઈ વાંધો નહીં, એના બૈડા ખોખરા થઈ જાય અને અમે તમારો કોઈ હાથ નહીં ને.
આ ચોથી હોય અમારા ગોમના છે. આ તો તમે પૂછ્યું જ કીધું કે અમારા ગોમના છે.
હા એમ.
સારું લ્યો, હું નીકળું તાર.
હાર જાય. એ કાકા, બરો, બધું સીટી નાખો પેલા.
कुछ नहीं कर सकता तू मेरा, कुछ नहीं सकता, कुछ नहीं कर सकता।
આ બધું સીટી નાખો પેલા.
कुत्ता है तू, कुत्ता।
આવા છે ને ગેંગસ્ટર થઈ ગયા છો? હા હા, ગેંગસ્ટર કેમ ના થઈ ગયા છો? મેં તો ભૂલ ચી કરી તને ખબર નહીં. કુત્તા કઈ મોટી ભૂલ કરી છે. ઓમે ઓમે,
ભૂલ કરો છો સાહેબ, તમે ભૂલ કરો છો
ભૂલ નથી કરતો તું. ઓમે ઓમે, ઓ ફાયર, ઓમ ફાયર,
સાહેબ, ભૂલ કરો છો. મારું નામ છે મારું ઘૂઘરો.
ઓમ ફાયર એમ કહું છું. અલ્યા,
ઘૂઘરો પડે હુહરો અને જો પડ્યો છે ને
ઈ બધું બરાબર છે, તું એમને એમ લે. ઓમ ભાઈ, ઓમ ભાઈ, તને ખબર નહીં મારું નામ છે ઇન્સ્પેક્ટર ટકલા અને ગમે એવા ગેંગસ્ટર ને કરું બૈડા ખોખરા. ઓમ ભાઈ, અરે જોકા વિડિયો બનાવી, જોકા વિડિયો બનાવી, ચો વિડિયો બનાવી છે. ઓમ ફાયર, પૈસા બાપાની.
પૈસા જો
ઓમ ફાયર,
રિશ્વત ચાલુ, રિશ્વત.
રિશ્વત નહીં ખાતો આ ઇન્સ્પેક્ટર ટકલા, કોઈની રિશ્વત બિશ્વત ના ખાય. ઓમ ભાઈ, બેસ ભાઈ, બેસ બેસ ભાઈ.
ઓ બાપા, સાહેબ, સાહેબ, મને જવા દો કે પૈસા બાપજી કરું છું, તમારા હાથ જોડું છું સાહેબ. સાહેબ, ભૂલ થઈ ગઈ, પગે પડું, પગે પડું.
આ ચાલાકી નહીં, આ ચાલાકી નહીં. હજી કહું છું કાકા, સુધરી જાજો, નક્કી આ આખી ગાડી લઈને બગ્ગી તોડાયો.
ગાડી સાહેબ.
બેસ હવે, બેસ બેસ.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
આવા વિડીયો બનાવશો હવે?
નહીં બનાવું.
હજી કાયદા કાનૂન જોન્યા વગર આટલી ઉંમરમાં વિડીયો બનાવ, તમને શરમ નહીં આવતી?
ભૂલ થઈ ગઈ સાહેબ.
બે બાઈકમાં.
સાહેબ, બાઇકમાં તો ના ફાવે મને.
અલે બે બાઈકમાં. આ ચાલાકી નહીં. તારો વિશ્વાસ નહીં આવતો મને. આ લે બાઈક આવડે છે?
આવડે છે.
જવાની થોડે હેડ.
સાહેબ, જવા દો કી.
આજે આ ચાલાકી ન કરીને કોઈ ગાડી બોલી મગ્ગી મરવરાયો.
સાહેબ, જવા દો કી. સાહેબ, જવા દો કી.
તું દવા દે.
સાહેબ, રિશ્વત આલો.
અલ્યા રિશ્વત વાળી દવા દે.
આ મારો બનાસકાંઠો.